તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. પાદરા ડભાસા રોડ પર મહલી તલાવડી પાસે યુવકની નિર્મમ હત્યા. પાદરા તાલુકાના ડભાસા રોડ પર મહલી તલાવડી નજીક મોડી રાત્રે એક યુવકની નિર્મમ હત્યાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ ઘટના બહાર સૂતેલા યુવાનને છાતી તેમજ માથાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરાઈ હોવાની આશંકા વર્તાઈ રહી છે. મૃતક યુવાનનું નામ સનાભાઈ રાવજીભાઈ ચાવડા હોવાનું જાણવા મળ્યું છે. ઘટના સમયે પરિવારના સભ્યો ઘરની અંદર સૂતા હતા, જ્યારે યુવક બહાર સૂતો હતો ત્યારે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોવાનું પ્રાથમિક તારણ કાઢવામાં આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ પાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવી રહ્યા છે, તેમજ આજુબાજુના લોકોની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. હત્યા પાછળનું કારણ અને આરોપીઓને પકડવા માટેની પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતની વિવિધ એજન્સીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સરફરાજ દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
Ramilaben Sanabhai Chavda.
કેવી રીતે ઘટના બની?
ખબર જ નહીં, અમે તો ઊંઘી જ હતા ઘરમાં.
આ બનાવ ક્યાં આગળ બન્યો? આ બનાવ ક્યાં?
ઘેર.
અને તમે બધા આખો પરિવાર ક્યાં હતા?
ઘરમાં ઊંઘી ગયા અમે ત્રણ જણા, છોકરી છોકરો ને હું અને પપ્પા બહાર ઊંઘી જાય, અમે અંદર ઊંઘી જઈએ.
ખબર કેવી રીતે?
સવાર સાત વાગે બહારનું ખોલ્યું નહીં તારે ખબર પડી.
શું શું અત્યારે શું પરિસ્થિતિ છે?
આ બધા બે હીરા હું કરી જાય.
શું લાગે તમને?
હવે મને મને શું ખબર, હવે અમે તો ઊંઘી જ ગયા.